હિંમતનગર ગ્રામ્ય પોલીસ સ્ટેશને નવા કાયદાની જાગૃતિ માટે મિટિંગ યોજાઈ. હિંમતનગર ગ્રામ્ય પોલીસ સ્ટેશનમાં આજે ડીવાયએસપી રીમા ઝાલાની અધ્યક્ષતા હેઠળ સદર પોલીસ સ્ટેશન વિસ્તારના ઇલોલ,મહેરપુરા, વક્તાપુર, સવગઢ,ઝહીરાબાદ, માલીવાડા, કનાઈ વગેરે ગામોના અગ્રણીઓની મિટિંગ યોજાઈ, જેમાં ડીવાયએસપી રીમા ઝાલા દ્વારા આગામી 1 જુલાઈથી અમલમાં આવનાર નવા કાયદાઓ અંગેની વિસ્તૃત જાણકારી આપવામાં આવી હતી અને સાથે સાથે પોક્સો એક્ટ હેઠળ બનતા ગુનાઓ બનતા અટકાવવા માટે અને પોક્સો ગુનાની દૂરોગામી અસરો વિશે સમજણ આપવામાં આવી હતી. સદર મિટિંગમાં જિલ્લા સરકારી વકીલ જીતેન્દ્રભાઈ એમ.પટેલ દ્વારા મની લોન્ડરિંગ, વ્યાજખોરો અને નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટના કાયદા અંગે વિસ્તૃત વિગતવાર માહિતી આપવામાં આવી હતી. રિપોર્ટર ઝાકીર હુસૈન મેમણ.